થોડું નીચે હે કે ઓય લોકો આવે એવી રીતે. સ્ટાર્ટ. થોડું નીચે રાખો.
પૂછો તો ખરા, ઘાયલને શું થાય છે? પૂછો તો ખરા, ઘાયલને શું થાય છે? દિલ કે અરમાનો કે આંસુ રહ ગયે, દિલ કે અરમાનો કે આંસુ રહ ગયે.
ભાઈ ભાઈ ના લાવે.
આજ રોજ બજાર સમિતિની ચૂંટણીનું પરિણામ બધા મિત્રોએ ધાર્યું હતું એવું પરિણામ આવ્યું છે. ખેડૂત સહકારી પેનલના દસે દસ ઉમેદવારો જંગી બહુમતી ચૂંટાયા છે. લગભગ ચારસો ને છસો ને એકાવન મતદાનમાંથી બધા ઉમેદવારો સાડી ત્રણસો પોણી ચારસો ની ઉપર મતથી, ચારસો ની ઉપરથી મતથી બધા ચૂંટાયા છે.
ચારસો ની.
અને જે મામાની મહેનત હતી, સમગ્ર પાદરા તાલુકાના ખેડૂતોની મહેનત હતી, માજી ધારાસભ્ય જસપાલસિંહની મહેનત હતી અને બધા જ ખેડૂત મિત્રોએ કોઈ પણ રાજકીય વાત કર્યા સિવાય, નહીં ભાજપ નહીં કોંગ્રેસ સિવાય, આ લોકોએ ખૂબ મહેનત કરીને આ દસે દસ ઉમેદવારોને આજે જંગી બહુમતી ચૂંટી લાવ્યા છે. ખેડૂતોનો જે વિશ્વાસ છે એ વિશ્વાસ અમે એડે નહીં જવા દઈએ. આવતા પાંચ વર્ષમાં ખેડૂતો મિત્રો માટે, વેપારી મિત્રો માટે જે કંઈ અમારાથી મદદ થશે બજાર સમિતિ થકી એ અમે કરવાના છે. કારણ કે જે દસ મિત્રો ચૂંટાયા છે એ બધા જ ખાનદાન કુટુંબના બધા ઉમેદવારો છે. કોઈને કોઈ જાતની ભૂખ નથી, બધા જ બધી રીતે સુખી છે અને કોઈ પણ કોઈ પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યા સિવાય આ બજાર સમિતિનું સંચાલન અમે કરીશું. ભાજપના મિત્રોને પણ ખબર પડી ગઈ કે ભાઈ આ ધાબળાવાળાને ટિકિટ આપીને શું થયું, એટલે એમને પણ ચેતવાની જરૂર છે. અને આવતી જિલ્લા તાલુકા પંચાયત, આવતી ડેરી, આવતી સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક, આવતી ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં પણ આ જ પરિણામ આવવાનું છે. સમગ્ર જિલ્લો પાદરા તાલુકાની બજાર સમિતિની ચૂંટણી રાહ જોઈને બેઠો હતો અને આજે પરિણામ આવ્યું છે. તો અમે તો બધાને વિનંતી કરીએ છીએ કે આ જે લોકોનું ઘમંડ છે એ ઘમંડ ઉતરવું જોઈએ અને તાલુકા જિલ્લા પંચાયત, બોર્ડ, ડેરી, સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક અને ખરીદ સંઘમાં પણ પાદરા તાલુકામાં જ્યાં પરિવર્તન આવ્યું છે એવું પરિવર્તન અમે લાવવાના છે. એકસો ને દસ ટકા લાવવાના છે.